મારા નવા નવા લગ્ન થયા હતા ત્યારે મારી ઉંમર લગભગ પચીસ વર્ષની હતી પરંતુ મારા પતિની ઉંમર સાઈઠ વર્ષની હતી અને આજે આ મારી હતી મને સમજાતું નહોતું હું હું મારા પતિ સાથે કઈ રીતે કરીશ તેની સાથે મારી રાત કઈ રીતે વિતાવીશ મારા પતિ જયારે રૂમમાં આવ્યા તો તેને લાઈટ બંધ કરી મને ખૂબ જડર લાગી રહ્યો હતો મારો શ્વાસ અટકી ગયો હતો મારા પતિ મારી પાસે આવીને બેઠા અને મારો ઘૂંઘટ ઉઠા

જો કોં તેવી પરિસ્થિતિ ન હતી ઘરના બધા લોકો જલ્દી જલ્દી મારા લગ્ન કરાવી દેવા માંગતા હતા હું જોવામાં ખૂબ જ સુંદર હતી એટલે મારા સગપણના સંબંધ પણ ઘણા આવતા હતા પરંતુ તે બધા દહેજ માંગતા અને એ મારા માતા-પિતા આપી શકે તેમ ન હતા થોડા દિવસ પછી અમારા દૂરના સંબંધી મારી માટે સંબંધ લઈને આવ્યા તેને જોઈને મારો જીવ નીકળી ગયો હું શું કરું કરું મને સમજમાં નહોતું મા આવતું મારા માતા-પિતાને મારી પાસે ઘણી ઈચ્છા હતી કે હું માં સંબંધ માટે હા કહી દઉં કારણ કે તે 60 વર્ષના વ્યક્તિની કોઈ દહેજ માટે શરત નહોતી તેણે જ્યારે મારો ફોટો જોયો તો તેણે તરત જ લગ્ન માટે હા કરી દીધી તેની પહેલી પત્ની ગુજરી ગઈ હતી એટલે તેના બીજી વાર લગ્ન થઈ રહ્યા હતા તેના છોકરા પણ મોટા મોટા હતા અને તે પોતાના છોકરાની દેખભાળ માટે ફરી વખતે લગ્ન કરવા માંગતો હતો મેં પણ હા પાડી દીધી કારણ કે મારી પાસે હા પાડ્યા સિવાય બીજું કોઈ ઓપ્શન નહોતું થોડા દિવસ પછી મારા લગ્નની તૈયારી શરૂ થઈ ગઈ કારણ કે એક મહિના પછી મારા લગ્ન હતા ઘરમાં ખૂબ જ આનંદનો માહોલ હતો પણ હું ખુશ નહોતી કારણ કે હું મારી ઉંમરના છોકરા સાથે લગ્ન કરવા માંગતી હતી હું ગામમાં એક છોકરાને પ્રેમ પણ કરતી હતી પણ હવે તે બધું મહિના પૂરૂં થઈ ગયું મેં મારા બધા સપના તોડીને તે 60 વર્ષના વ્યક્તિ સાથે લગ્ન કરી લીધા મારા મમ્મી પપ્પાને ખુશ જોઈને હું ખૂબ જ ખુશ હતી લગ્ન પછી આજે હું પરણીને તેના ઘરે આવી ગઈ હું વિચારી રહી હતી કે હું તેની સાથે રાત કેવી રીતે વિતાવીશ પરંતુ જ્યારે હું તેમના ઘરે આવી અને તેના પરિવારના લોકોને મળી તો તેના પરિવારના લોકોનો સ્વભાવ ખૂબ સારો હતો તેમણે બધી જ મારી જરૂરિયાતોનું ધ્યાન રાખ્યું થોડીવાર પછી મને ખ્યાલ આવ્યો કે આ વ્યક્તિને એક છોકરી અને એક યુવાન છોકરો છે જેને ઉંમર લગભગ 24 વર્ષની છે અને જ્યારે મેં તેના છોકરાને જોયું તો હું તેને જોતી જ રહી ગઈ હું તેની ઉપર ફીદા થઈ ગઈ તે મને ને ખૂબ જ પસંદ આવ્યો મને સમજાવવામાં નહોતું માવતું કે હું તેને મારા છોકરાના રૂપમાં કેવી રીતે સ્વીકાર કરીશ અને હું તેને માનો દરજ્જો કઈ રીતે આપીશ કારણ કે મારા દિલમાં તો તેને જોઈને કણીક બીજું જ દોડવા લાગ્યું વિચારી રહી હતી કે ત્યાં મને યાદ આવ્યું કે આજે તો મારી સુહાગરાત છે રાતના લગભગ 10 વાગી ગયા હતા અને હું રૂમમાં બેઠી હતી અચાનક દરવાજો ખોલ્યો અને મારા પતિ અંદર આવ્યા અંદર આવીને તેણે પહેલા દરવાજો કર્યો લાઈટ બંધ કરી અને મારી પાસે પાસે આવીને બેસી ગયા તે મારો ઘુંઘટ ઉઠાવી રહ્યા હતા ધીમે ધીમે ગીત વાગી રહ્યું હતું સુહાગરાત હે ઉઠા રહા હું મેન પરંતુ જ્યારે મેન તેની તરફ જોયું તો મને બિલકુલ સારું ન લાગ્યું કારણ કે તે મોટો વ્યક્તિ ખાંસી રહ્યો હતો હું વિચારી રહી હતી કે હું માને કઈ રીતે પ્રેમ કરીશ તે મારી સાથે વાતો કરવા લાગ્યો એ મને કહી રહ્યો હતો કે તું જરા પણ ડરતી નહીં હું તારો પતિ છું પરંતુ મેન તારી સાથ લગ્ન મારા બાળકોની દેખભાળ માટે કર્યા છે મને ખ્યાલ છે કે તું મને પસંદ નથી કરતી મેન તેને કહ્યું હું તમારી સાથે આજે આનંદ નથી કરી શકતી કારણ કે મારી તબિયત આજે સારી નથી અને તે પણ સમજી ગયો કે મને પ્રોબ્લેમ હશે સવારે હું વહેલા જાગી ગઈ અને તૈયાર થઈને રસોડામાં ગઈ જ્યારે હું રસોડામાં ગઈ ત્યારે મારા પતિનો છોકરો એટલે કે મારો છોકરો રસોડામાં મારી રાહ જોઈ રહ્યો હતો તેનું નામ વિશાલ હતું જ્યારે હું ત્યાં પહોંચી મને આંટી તમને કોઈ પ્રોબ્લેમ તો નથી થયો ને અને જો કોઈ પણ કામ હોય તો તમે મને જણાવી દેજો હું તમારો છોકરો છું મેન તેને કહ્યું કે તે મને આંટી શા માટે કહ્યું તેણે મને કહ્યું કે જુઓ તમારી અને મારી ઉંમરમાં માંગ એક સમાન छे थोड़ोक ज फरक छे એટલે હું તમને માંગ કઈ રીતે કહી શકું તમને કોઈ પણ જગ્યાએ થી મારી માંગ લાગતા નથી હું તમને સમાજની સામે મમ્મી તો બોલી શકું છું લેકિન હું તમને મારી માની જગ્યા ક્યારે નહીં આપું તેની વાત સાંભળીને મને ખૂબ જ સારું લાગ્યું કારણ કે હું પણ આજ સમજી હતી હું કોઈ પણ રીતે તેની માંગ લાગતી નહોતી હું તેની સાથે વાતો કરવા લાગી અને મને તેની સાથે વાતો કરવાની ખૂબ જ મજા આવી રહી હતી હું વિચારી રહી હતી કે મારો પતિ હોત તો કેટલું સારું હોત મેં એક ખોટા માણસ સાથે લગ્ન કરી લીધા પણ નહિ લાગે કે રહીશ પણ અંદર હું વિશાલને મારો પતિ બનાવીશ સાંજના સમયે વિશાલ સાથે હું છત ઉપર બેસવા માટે જતી રહી હું તેની સાથે વાતો કરવા લાગી વિશાલ ખૂબ જ સારી સારી વાતો કરતો અને મને हसावी हसावी ने मारा पेट मांग तो हूँ विशाल साथे साथे फरवा जाती जाती शॉपिंग करवा ने कलाको सुधी वातों करती समाज तो एक दि साचे सा जणावी दीदू मेन कहू जो विशाल तने खूब प्रेम करूं चु मै मेन आज सुधी तारा पप्पा क्यारे संबंध बनायों नथी कारण के तारा पप्पा एक्सपायरी થઈ ગઈેલી ગાડી છે મને તેની સાથે ખૂબ જ શરમ આવે છે મારી વાત સાંભળીને વિશાલ હેરાન થઈ ગયો તે મને કહેવા લાગ્યો કે તમે શું બોલો છો તમે તેની સાથે લગ્ન કર્યા છે તે તમારો પતિ છે હાથે થોડાક ઉમર લાયક છે પણ પરંતુ તમે તેની પત્ની છો મેં તેને કહ્યું તું વિચાર શું મારી કોઈ પસંદગી નહિ હોય તો વિશાલે કહ્યું તો તમે લગ્ન શા માટે કર્યા તો મેં વિશાલને કહ્યું હું શું કરી શકું વિશાલને મેં કહ્યું કે હું શું करू વિશાલ ઘરની પરિસ્થિતિ એવી હતી અને મારી પાસે બીજું કોઈ ઓપ્શન ન હતો એટલું કહીને હું રડવા લાગી વિશાલ મારી પાસે આવ્યો અને મારી આંખોના આંસુ લૂછવા લાગ્યો અને બોલ્યો તમે ટેન્શન ન લો હું તમારું ધ્યાન રાખીશ તેની વાત સાંભળીને મેં મારા દિલમાં જે કાંઈ વાત હતી તે વિશાલને જણાવી દીધી હું તને ખૂબ પ્રેમ કરું છું મેં જ્યારે તને પહેલી વાર જોયો ત્યારે જ હું વિચારવા લાગી કે મેં લગ્ન ભલે તમારા પપ્પા સાથે કર્યા પરંતુ તારી સાથે મારી જિંદગી વિતાવા માંગુંછું મારિયા વાત સાંગરી અને વિશાલને પણ ઝટકો લાગ્યો પરંતુ તે મારી બધી જ વાત સમજી ગયો હવે હું જે મારા બુઢા પતિ સાથે ના કરી શકું રીતે વિશાલ સાથે કરીશ મારી વાત વિશાલ પણ સમજી ગયો કે હું શું માંગું છું હું નીચે રસોઈ માં ગઈ અને રસોઈ બનાવવા લાગી સાંજનો વખત થઈ ગયો હતો અને મારા પતિ કામના લીધે બહાર ગયા હતા એટલે ઘરે કોઈ ન હતું ત્યારે વિશાલ કિચન માં આવ્યો અને અમે બંને ક્રિકેટ રમવા લાગ્યા વિશાલે રસોઈ अंदर मने क्लीन बोट करी दीदी थोड़ी वार रसोई बनी गई अंदर गया मना सवार ज रीते समय जो गो मैन विचार्य हम हूँ विशाल साथे भागी जाऊ मैंने नवी जिंदगी शुरुआत करू जारी बात मैन विशाल ने जाना तो विशाल तरत जना पाड़ी दीधी कहूम કરવાથી સમાજની અંદર ખૂબ જ બદનામી થશે અને હું એવું માંગતો નથી અને તેને વધારે કહ્યું કે તમે સમાજની સામે આમ જ મારી માનો સંબંધ રહેશે પરંતુ રૂમની અંદર તમે મારી સાથે જે ધારવું તે કરી શકો છો તેની વાત સાંભળીને મને દુઃખ તો થયું પણ વિશાલની પાછળ પણ કોઈ રસ્તો ન હતો તેને પણ સમાજની અંદર પોતાનું મોડું દેખાડવાનું હતું મેં પણ વિચાર કર્યો અને મને લાગ્યું કે તે જે કહે છે તે સાચું છે એટલે મેં ફેસલો કર્યો કે ઠીક છે તું મારી સાથે ભાગીને લગ્ન તો નથી કરી શકતો પણ હું તારી પાસેથી એક બાળકની ઈચ્છા રાખું છું ને મારી વાત સાંભળીને વિશાલે કરી દીધી લગભગ મહિના પછી હું ગર્ભવતી થઈ અને ઘરમાં પરિવારમાં ખુશીનો માહોલ દોડવા લાગ્યો અને એક દિવસ જ્યારે હું અને વિશાલ રૂમની અંદર બેઠા બેઠા લુડો રમી રહ્યા હતા ત્યારે અચાનક મારા પતિ મારા રૂમમાં આવી ગયા અને પછી અમને લુડો રમતા જોઈને તેનો બાટલો ફાટી ગયો અને પછી જે સાની થયું તે આગળની વાર્તા સાંભળવા માટે વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો કારણ કે આવતીકાલે ફરી આપણે મળશું કંઈક નવા વિડીયોમાં ત્યાં સુધી આવજો વિડીયોમાં આવેલા નામ પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે તેનો કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી આ વાર્તા ફક્ત અને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલી છે વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ